Rajkot gurukul, Atalji જ્યારે ગુરુકુળમાં આવેલા ત્યારે હું પણ એ કાર્યક્રમમાં હાજર હતો અને વાત સાચી છે, અટલજીના શબ્દો હતા કે કદાચ ફરી વખત જન્મ અને ફરી વખત મારે શિક્ષા લેવાની હોય તો હું પણ ઈચ્છું છું કે આ ગુરુકુળો એમાં હું મારી શિક્ષા લઉં.
કે રાજકોટ ગુરુકુળે અનેક શિક્ષિત અને દીક્ષિત યુવાનોને સમાજમાં આગળ કરીને, ઘડતર કરીને આજે અનેક વિદ્યાર્થીઓ સમાજમાં આગેવાની લઈ ધર્મની રક્ષા, શિક્ષણમાં ઘણા સંતો પણ બન્યા છે, ઘણા ડૉક્ટર, એન્જિનિયર, અનેક ક્ષેત્રોમાં ગુરુકુળમાં શિક્ષા લઈને નીકળેલા લોકો એ સમાજમાં અલગ રીતે બે મુઠ્ઠી ઊંચા થઈને આજે સમાજને લીડરશીપ આપી રહ્યા છે.
swaminarayan ગુરુકુળો વ્યક્તિમાં દેશભક્તિ અને સમાજ સેવાને આગળ કરવામાં આવે છે. જ્ઞાતિ, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંત એનાથી ઉપર ઉઠીને ભારત રાષ્ટ્ર, દેશનું હિત સર્વોપરી હિત, અને એ રીતે હંમેશા લોકોનું ઘડતર કર્યું છે. આજે સંતો પોતે ઘસાઈને પોતાના જીવનને સમર્પિત કરીને આ કામમાં લાગેલા છે અને એને કારણે આ ગુજરાત બીજા રાજ્યોથી અલગ સંસ્કારી રાજ્ય તરીકે ગુજરાત એક આગવું પ્રતિષ્ઠિત રાજ્ય બન્યું હોય તો એના મૂળમાં ગુજરાતમાં અનેક સંતોના આશીર્વાદ, એની સેવા મળી છે. એમ swaminarayan સંપ્રદાયના તમામ સંતોની આ સેવાઓ અને એના આશીર્વાદ અને કૃપાઓ આ સમાજ જીવનને ધબકતું રાખ્યું છે. વ્યસન મુક્તિ માટે ખૂબ સારું કામ કરે છે અને ગુજરાતના યુવાનો વ્યસન મુક્ત થયા હોય એનો શ્રેય આ swaminarayan સંપ્રદાયને જાય છે. એમના કાર્યક્રમો મોટા પાયે થાય છે. ત્યારે સરકારે નક્કી કર્યું છે કે ગુજરાતની યુવા પેઢી દારૂના નશામાં વળગી ન પડે. અન્ય રાજ્યમાં નશા તરફ જ્યારે યુવા પેઢી ગઈ છે ત્યારે એ રોકવું એ આપણી ફરજ છે અને એટલા માટે દારૂબંધીના કાયદાને પણ ખૂબ કડક કર્યો છે.